સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં આજે આપણે દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધી અને તેના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાના છીએ. આ માટે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, દ્વિઘાત બહુપદી એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસના શૂન્યો શોધો તથા તેના શૂન્યો અને સહગુણક વચ્ચે સંબંધ ચકાસો. અહીં બહુપદી આપેલી છે એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. આ બહુપદીને આપણે શૂન્યો શોધશું. શૂન્યો શોધ્યા બાદ તેના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. દ્વિઘાત બહુપદી આપણે આપેલી છે એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. આ બહુપદીને આપણે શૂન્ય શોધવાના છે. તો પી ઓફ એક્સના શૂન્યો શોધવા માટે પી ઓફ એક્સ બરાબર શૂન્ય લેતા, પી ઓફ એક્સના શૂન્ય શોધવા માટે પી ઓફ એક્સ બરાબર શૂન્ય લેતા. હવે પી ઓફ એક્સ આપણી પાસે આપેલું છે એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. તો માટે એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ બરાબર શૂન્ય. હવે પ્રથમ પદ છે આપણી પાસે એક્સનો વર્ગ અને અંતિમ પદ છે દસ. આ બંને પદનો જો આપણે ગુણાકાર લઈએ તો ગુણાકાર મળશે આપણે દસ એક્સનો વર્ગ. જો આપણે દસ એક્સના વર્ગના અવયવ લઈએ તો દસના અવયવમાં બે ગુણ્યા પાંચ, તો બે એક્સ અને બીજો અવયવ થશે પાંચ એક્સ, બે પચા દસ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. હવે બે એક્સ વત્તા પાંચ એક્સ સરવાળો લઈએ આપણે તો બે ને પાંચ સાત, સાત અને એક્સ સાત એક્સ. આ રીતે ગુણાકાર થાય છે દસ એક્સનો વર્ગ, જ્યારે સરવાળો થાય છે સાત એક્સ. તો પ્લસ બે એક્સ અને પ્લસ પાંચ એક્સ. મધ્યમ પદ છે પ્લસ સાત એક્સ છે, એના વિભાજન કરી અને એના સ્થાને આપણે પ્લસ બે એક્સ અને પ્લસ પાંચ એક્સ મૂકી અને મધ્યમ પદનું વિભાજન કરી અવયવ કરવા પ્રયત્ન કરીએ. તો માટે પ્રથમ પદ છે એક્સનો વર્ગ, પ્લસ સાત એક્સના સ્થાને આપણે મૂકશું પ્લસ બે એક્સ પ્લસ પાંચ એક્સ, તો પ્લસ બે એક્સ પ્લસ પાંચ એક્સ અને પછી પાછળ પ્લસ દસ એમને એમ બરાબર શૂન્ય બરાબર શૂન્ય. તો આ રીતે આપણે પદાવલી મળે છે એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા પાંચ એક્સ વત્તા દસ. હવે પ્રથમ બે પદો છે એક્સ વર્ગ અને બે એક્સ, એમાંથી આપણે સામાન્ય લઈ શકીએ એક્સ. એક્સને સામાન્ય લઈએ આપણે તો કૌંસમાં મળશે, પ્રથમ બે પદોમાંથી આપણે એક્સને કામ સામાન્ય લઈએ તો એક્સ અહીં બે વખત છે, એકવાર લઈ લઈએ તો વધશે એક્સ પ્લસ બે એક્સમાંથી એક્સને લઈ લઈએ બહાર તો વધશે પ્લસ બે. હવે બાકીના બે પદોમાંથી સામાન્ય લઈએ આપણે, અહીંયા છે પાંચ એક્સ અને અહીંયા છે દસ, તો બેમાં આપણે પાંચ લઈ શકીએ સામાન્ય તરીકે, તો પાંચને સામાન્ય લઈએ તો પ્રથમ પદમાંથી પાંચ એક્સમાંથી પાંચ લઈ લીધા તો વધશે એક્સ, અને બીજા પદમાં દસમાંથી પાંચ લઈએ તો પાંચ દુ દસ એટલે બે મળશે બરાબર શૂન્ય. આ રીતે આપણે એક્સ કૌંસમાં એક્સ વત્તા બે વત્તા પાંચ કૌંસમાં એક્સ વત્તા બે આ રીતે પદ મળે છે. હવે અહીંયા જોઈએ તો પ્લસની પહેલાંનું એક પદ અને પ્લસ પછી એક પદ, બંને પદમાં એક્સ વત્તા બે સામાન્ય મળે છે, તો આપણે કૌંસને સામાન્ય લઈ લઈએ તો માટે એક્સ વત્તા બે બીજા કૌંસમાં પ્રથમ પદમાંથી એક્સ વત્તા બે સામાન્ય લઈ લીધું તો કૌંસમાં મળશે ખાલી એક્સ, બીજા પદમાંથી આપણે એક્સ વત્તા બે સામાન્ય લઈ લઈએ છીએ તો મળશે પ્લસ પાંચ. આ રીતે બે અવયવો મળે છે એક્સ વત્તા બે અને એક્સ વત્તા પાંચ. તો માટે લખી શકીએ કે એક્સ વત્તા બે બરાબર શૂન્ય અને એક્સ વત્તા પાંચ બરાબર શૂન્ય.
પ્લસ બે છે, બરાબર જમણી બાજુ લઈ લઈ જાય તો માઇનસ બે થાય, તો માટે એક્સ બરાબર માઇનસ બે અને એક્સ બરાબર માઇનસ પાંચ. આ રીતે બે શૂન્ય પ્રાપ્ત થાય છે, એક્સ બરાબર માઇનસ બે અને એક્સ બરાબર માઇનસ પાંચ. તો લખીએ આપણે આમ એક્સ પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસના શૂન્યો માઇનસ બે અને માઇનસ પાંચ છે. આ રીતે મધ્યમ પદનું વિભાજન કરી આપણે બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસના બે શૂન્ય પ્રાપ્ત થાય છે, માઇનસ બે અને માઇનસ પાંચ. હવે આપણે આ શૂન્યનો સરવાળો લઈએ અને પછી શૂન્યનો ગુણાકાર મેળવીએ. હવે શૂન્યોનો સરવાળો બે શૂન્ય પ્રાપ્ત થાય છે આપણે માઇનસ બે અને માઇનસ પાંચ. આનો આપણે સરવાળો લઈએ તો માઇનસ બે વત્તા માઇનસ પાંચ બરાબર થશે માઇનસ બે પ્લસ માઇનસ માઇનસ પાંચ, નિશાની સરખી છે, સરવાળો થશે માઇનસ સાત. માઇનસ સાતને આપણે વ્યવસ્થિત લખીએ તો માઇનસ સાતના છેદમાં કંઈ નથી તો આપણે એક લખી શકીએ. હવે આપણે બહુપદી ચકાસીએ આપણે તો માઇનસ એમ. હવે બહુપદીમાં સાત શું છે? તો સાત છે એ એક્સનો સહગુણક. કેનો સહગુણક છે? એક્સનો સહગુણક. તો ત્યાં આપણે લખશું એક્સનો સહગુણક. જ્યારે છેદમાં એક છે, એક છે એ કેનો સહગુણક છે? એક્સ વર્ગનો. તો છેદમાં લખશું આપણે એક્સ વર્ગનો સહગુણક. તો આ રીતે શૂન્ય સરવાળા માટે માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સ વર્ગનો સહગુણક આવો સંબંધ આપણે પ્રાપ્ત થાય છે. તેમજ શૂન્યોનો ગુણાકાર, આ બંને શૂન્યો છે માઇનસ બે અને માઇનસ પાંચ, એનો આપણે ગુણાકાર લઈએ તો માઇનસ બે ગુણ્યા માઇનસ પાંચ, તો બે પચાસ દસ, માઇનસ માઇનસ પ્લસ દસને આપણે વ્યવસ્થિત લખીએ તો દસના છેદમાં કંઈ ના હોય તો આપણે એક લખી શકીએ. હવે આ બહુપદી ચકાસીએ આપણે તો દસ છે, દસ છે એ અચળ પદ છે, તો આપણે લખી શકીએ કે અચળ પદ છેદમાં એક્સ વર્ગનો સહગુણક. આ રીતે શૂન્યોના ગુણાકાર માટે આપણે અચળ પદના છેદમાં એક્સ વર્ગનો સહગુણક આવો સંબંધ પ્રાપ્ત થાય છે. આ રીતે આપણે કોઈપણ દ્વિઘાત બહુપદીના અવયવ લઈ શૂન્ય શોધી શકીએ અને શૂન્યો પરથી શૂન્યનો સરવાળો એટલે કે માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સ વર્ગનો સહગુણક અને શૂન્યનો ગુણાકાર બરાબર અચળ પદ છેદમાં એક્સ વર્ગનો સહગુણક આવો સંબંધ ચકાસી શકીએ. આભાર.